હાય ફ્રેન્ડ્સ, અત્યારે જબરજસ્ત હીટ વેવ ચાલે છે. આવી આગ ઝરતી ગરમીમાં તમને અંતર સુધી ઠંડક આપે એવું એક પીણું બનાવીશું. આવી ભયંકર ગરમી પડી રહી છે ત્યારે ઠંડા પીણાનો વપરાશ વધી જતો હોય છે, પણ બહારના ઠંડા પીણા થોડીવાર તો રાહત લાગે, પણ એમાં ભરપૂર સુગર અને અનેક કેમિકલ્સ હોવાના કારણે શરીરને ભારે નુકસાન પહોંચાડે છે. તો આજે આપણે ઘરે જ એક એવું શરબત બનાવીશું જે ભરપૂર ઠંડક તો આપશે જ, સાથે સાથે બીજી પણ અનેક રીતે ગુણકારી છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. અહીંયા એક કટોરી ભરીને કાળી દ્રાક્ષ, સૂકી કાળી દ્રાક્ષને બે વખત પાણીથી વોશ કરી પાણી એડ કરી પલાળી લેવાની છે. ઓવરનાઇટ પલાળી લેવાની. એનાથી અડધી કાચી વરિયાળી પલાળી લઈશું. સેમ રીતે બે વખત પાણીથી વોશ કરી પાણી એડ કરી ઓવરનાઇટ પલાળી લેવાની છે. અને ટેબલ સ્પૂનથી માપો તો ત્રણ ચાર ટેબલ સ્પૂન વરિયાળી છે અને છ સાત ટેબલ સ્પૂન કાળી દ્રાક્ષ છે. અને કાળી દ્રાક્ષ છે એ લોહીને પણ શુદ્ધ કરે છે. જો અહીંયા સરસ પલળી ગઈ છે અને સવારે આપણે શરબત બનાવી રહ્યા છીએ. તમે ગમે ત્યારે આ શરબત બનાવીને પી શકો છો દિવસ દરમિયાન. કાળી દ્રાક્ષને આપણે પહેલાં સ્ટેનરથી ગાળી લઈશું અને એ પાણી વેસ્ટ નથી જવા દેવાનું, એ પણ યુઝ થઈ જશે. એમાં બધો જ કસ હોય છે અને ખૂબ જ મીઠું હોય છે. મિક્સર જારમાં કાળી દ્રાક્ષને લઈ અને આ રીતે ઢાંકણ ઢાંકી ક્રશ કરી લેવાનું છે. સરસ ક્રશ થઈ જાય એટલે આપણે સાઈડમાં ગાળેલું પાણી આમાં એડ કરી લેવાનું છે. કાળી દ્રાક્ષવાળું બધું જ પાણી એડ કરી અને સ્પૂનથી મિક્સ કરી લેવાનું છે અને ફરી આપણે સ્ટેનરમાં લઈ લઈએ. અને ગાળતી વખતે જે રેસા બચે છે એ જો તમારે વેસ્ટ ના જવા દેવા હોય તો આપણે ઉપટનની રેમેડીઝ પહેલાં આપી ચૂક્યા છીએ, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આ એમાં મિક્સ કરી અને તમે ફેસ પેક તરીકે ફેસ ઉપર લગાવી શકો છો. ફેસ એકદમ ચમકી ઉઠશે. અને બહારના ફેસ પેક હોય છે એ કાળી દ્રાક્ષના ખૂબ જ કોસ્ટલી મળતા હોય છે. હવે સેમ રીતે આપણે અલગથી વરિયાળીને પણ ગાળી લઈશું. એ પાણી પણ જવા નથી દેવાનું. જ્યારે આપણે વરિયાળી ક્રશ કરતા હોઈએ ત્યારે થોડું થોડું એમાં એડ કરતું જવાનું અને ક્રશ કરતું જવાનું, એટલે સારી રીતે ક્રશ થશે. મિક્સર જારમાં વરિયાળી લીધા પછી થોડું પાણી એડ કરી ક્રશ કરીએ. બધું સાથે નહીં ક્રશ કરી નાખવાનું, નહીં તો બધું બહાર આવશે. થોડું થોડું પાણી એડ કર્યું અને સારી રીતે ક્રશ થઈ ગયું. હવે સ્ટેનરમાં લઈ લઈએ. વરિયાળીને પણ ગાળી લેવાનું છે અને મિક્સર જારમાં થોડું ચોટ્યું છે એમાં પણ થોડું પાણી એડ કરી અને ગાળી લઈશું. પ્રેસ કરતા જઈએ સ્પૂનથી અને ગાળતું જવાનું છે. હવે એની અંદર એક લીટર જેટલું પાણી એડ કરી લેવાનું છે. થોડું થોડું એડ કરવાનું અને ગાળતું જવાનું છે, એટલે બધો જ કસ આવી જાય વરિયાળીનો.
અને આ માપ સાથે ચારથી પાંચ ગ્લાસ શરબત તૈયાર થાય છે. સારી રીતે ગળાઈ ગયું છે. હવે સાઈડમાં ક્રશ કરેલું આપણે કાળી દ્રાક્ષ એડ કરી લેવાનું છે. મિક્સ કરી અને એની અંદર વન ટીસ્પૂન સંચળ પાવડર એડ કરીએ. એક નંગ લીંબુનો રસ એડ કરવાનો છે. ગળપણ માટે અને ઠંડક આપતી એવી ચાર પાંચ ટેબલ સ્પૂન ખડી સાકર એડ કરી છે. એનો પાવડર કરી લીધો છે. ઓપ્શનલ છે, તમે જો હેલ્થ કોન્શિયસ હોય તો તમે હની પણ બે ટેબલ સ્પૂન જેટલું એડ કરી શકો છો અથવા તો તમે ગોળ પણ એડ કરી શકો છો. હવે એની અંદર આઈસ ક્યુબ એડ કરી લઈએ. સર્વિંગ ગ્લાસમાં આઈસ ક્યુબ લઈએ અને ઠંડુ ઠંડુ શરબત સર્વ કરીએ. ઉપરથી ફુદીનાની પત્તીથી ગાર્નિશ કરીશું. થોડો વરિયાળી પાવડર સ્પ્રિંકલ કરીએ. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું કાચી વરિયાળી અને સૂકી કાળી દ્રાક્ષનું શરબત તૈયાર છે. સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો અને લાઇક, શેર, કમેન્ટ્સ જરૂર કરજો. So bye, see you next time. Happy cooking.